હવામાનને લઈ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. ફરી એકવાર કમોસમી વરસાદનું સંકટ રાજ્ય ઉપર ઘેરાઈ રહ્યું છે. ફરી એકવાર કમોસમી વરસાદ રાજ્યમાં વરસી શકે છે. માવઠાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ખેડૂતો માટે આ માઠા સમાચાર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી કમોસમી વરસાદની આગાહી. બાવીસમી થી ચોવીસમી ડિસેમ્બર દરમિયાન Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની સંભાવના છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. તારીખ આઠમીથી દસમી જાન્યુઆરી વચ્ચે દક્ષિણ ભારતથી લઈ મહારાષ્ટ્ર સુધી વાતાવરણમાં પલટો આવશે. Gujarat માં આગામી જાન્યુઆરી માસ ઠંડો રહેવાની શક્યતા છે.
સત્તરમી તારીખે વાદળો આવશે, અઢારમી તારીખે વાદળો બહુ વધશે અને ત્યાર પછી સતત વાદળો સત્યાવીસ તારીખ સુધી રહેશે. એટલે બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં નાતાલ પૂર્વે રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા છે. એટલે હજુ પણ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમાં હવામાનમાં પલટો આવી શકે અને વાદળવાયું આવી શકે. એ પશ્ચિમ વિક્ષોભ પર ફરી ઠંડીનો ચમકારો આવી શકે. જાન્યુઆરીના બીજા સપ્તાહમાં પણ ઠંડીનો ચમકારો આવી શકે અને વાદળવાયુ પણ આવી શકે. જી.